કોઈ મહાપુરુષનું અપમાન પણ મૃત્યુ સમાનનું હોય છે. અરે જેની ઇજ્જત હોય ને, અને આવા વ્યક્તિને કોઈ પાંચ માણાની સામે કોઈ બોલીને જાય ને, એટલે ત્યાં એની ઇજ્જત જતી રહે, ત્યાં એ વ્યક્તિને મરવા જેવું થઈ જાય. અરે એમ વિચાર કરતો હોય કે હવે ધરતી માંગ આપી દે ને તો આમાં સમાવા તૈયાર છું. આ ક્યારેક ક્યારેક આખી જિંદગી જેણે ભગવાનનું નામ લીધું હોય અને એના ઉપર છેલ્લે કલંકો આવે તો ત્યારે એમ થાય કે આ કઈ એની એવી પરીક્ષા હશે. છેલ્લે આખું જીવન પર્યંત માટે આખી જિંદગી ભગવાનનું જેણે નામ લીધું હોય અને એને મૃત્યુના હારે આવું આવે. કદાચ પાંચ વ્યક્તિ ઊભા હોય ને, અને જે માણાને કદાચ ઇજ્જતવાન અને કોઈ એવો ખાનદાની માણસ હોય ને, એટલે આને કાંઈ બીજું ત્રીજું કાંઈ કહેવાનું ન હોય, પણ કોઈકને અમે અપમાન કરો ને તો એ મરેલા સમાન જીવન જીવે. આ ભગવાનની પાસે માંગવું હોય ને તો એટલું માંગજો. અહીંયાથી હું કહું છું કે ક્યારે કોઈ દી આપણા જીભેથી ક્યારે કોઈકને એવા કવેણ ન નીકળી જાય. આટલું કરીએ ને તો પણ આ કથા સાર્થક થઈ ગઈ મારા વાલા. આટલું કરીએ ને તોય બહુ ઘણું થયું. આપણા હિસાબે કોઈને દુઃખ ન લાગે.